પર્સનલી હું ગુજરેલો છું. આ બધી વસ્તુઓનું ડિટેલ્સ કદાચ હું અત્યારે બધું નહીં આપી શકું, પણ એક ઓવરઓલ આઈડિયા આપણે સમજીએ કે આ વસ્તુ શું છે. જેવી રીતે આજે આપણે અહીંયા બેઠા છીએ, જો તમને આ જોઈને આનંદ થતો હોય તો એકવાર તમારા માટે જોરદાર તાળી વગાડી શકો છો કે we are part of this. આ રીતે અમારી મીટિંગ થતી હોય છે. સાતસો માણસ, હજાર માણસ, બારસો માણસ તમે જોઈ શકો છો, રાઈટ? સો આજે આખી દુનિયા શેના માટે કામ કરી રહી છે સાહેબ? ક્યાંક ને ક્યાંક એન્ડ ઓફ the result શું હોય છે? પૈસા. અને આપણને ખબર છે, વર્લ્ડમાં પંચાણું ટકા લોકો પાસે, વર્લ્ડના પંચાણું ટકા લોકો પાસે કેટલા ટકા વેલ્થ છે? અને વર્લ્ડના પાંચ પર્સન્ટ લોકો પાસે પંચાણું ટકા વેલ્થ છે. આ કન્સેપ્ટ તો આપણને ખ્યાલ છે અને આપણને એ પણ ખબર છે કે ગરીબ હંમેશા શું બને છે અને અમીર હંમેશા. એવું કેમ બનતું હશે? કોઈએ રિસર્ચ કર્યું ખરું? સવાલ છે કે નહીં આવો? જે પણ અમીર વ્યક્તિઓ હશે સાહેબ, તમે એને ખાલી એની લાઈફસ્ટાઈલ જોજો. આજે અહીંયા ઘણા બધા વ્યક્તિઓને એવું લાગી રહ્યું હશે કે આ ખરેખર થતું હશે, પણ જે અમીર વ્યક્તિ હશે એ દરેક ઓપોર્ચ્યુનિટીને અપનાવી અને એની અંદર કામ કરવાનું ચાલુ કરતા હશે. રાઈટ ઓર રોંગ? લોસ થશે તો વધારે વધારે શું લોસ થશે? જે અમાઉન્ટ નાખી છે. અને જો ફાયદો થશે તો શું થઈ શકે? આ માઇન્ડસેટ સાથે અમીર લોકો કામ કરતા હોય છે. બીજી વસ્તુ, આજે આપણા ઘરમાં ઇન્કમના સોર્સ કેટલા છે સાહેબ? સોર્સ ઓફ ઇન્કમ કેટલા સોર્સથી આપણા ઘરે પૈસા આવે છે? કેટલી નળીઓ આપણા ઘરે છે પૈસા લાવવા માટે? એક, બે, ત્રણ, ચાર, કેટલી નળીઓ છે? મેક્સિમમ લોકો સેલરી હશે તો એક નળી થઈ. કોઈની બિઝનેસ ચાલતો હશે તો આજની તારીખમાં શું એક સોર્સ ઓફ ઇન્કમ થી કામ થાય બોસ? હલો, એક નાનકડી વાર્તા કહું જો તમે પરમિટ કરો તો. હલો, એક્સપિરિયન્સ સૌથી વધારે મેડિકલ સાયન્સમાં દેડકા ઉપર થતું હોય છે, રાઈટ? એક સાયન્ટિસ્ટે દેડકાને પાણીની બરણીમાં નાખ્યો અને નીચેથી એને ગરમ કરવાનું ચાલુ કર્યું.
ઘણી બધી વસ્તુ આમાંથી જાણવા મળશે, ખાલી સમજવાનો પ્રયાસ કરજો. દેડકા પાસે એવી એબિલિટી હોય છે કે એ વાતાવરણની સાથે એડોપ્ટ થઈ જાય છે. શું થઈ જાય? પોતાના શરીરના ટેમ્પરેચરને મેન્ટેન કરી લે. જ્યારે પાણી ધીરે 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 ઉકળવાનું સ્ટાર્ટ થયું તો હવે પેલું ટેમ્પરેચર મેન્ટેન કરવાની શક્તિ પતી ગઈ. પછી દેડકાએ એ બીકરમાંથી બહાર જમ્પ મારવાનો ટ્રાય કર્યો, પણ હવે એની પાસે શક્તિ રહી નથી. આજની તારીખમાં શું આપણી સાથે એવી પરિસ્થિતિઓ થઈ રહી છે? રોજ બરોજ આપણે એડજસ્ટમેન્ટમાં લાઈફ કાઢીએ છીએ, ક્યાંક ને ક્યાંક ટેમ્પરેચર મેન્ટેન કરીએ છીએ. આ કન્ડિશનમાં આપણી બધી જ તાકાત શું થઈ જાય છે ધીરે ધીરે? અને જ્યારે એવી કન્ડિશન આવશે કે હવે જમ્પ મારવું પડશે ને એ વખતે એનર્જી નહીં હોય તો શું થશે? તો આજે આપણે જે સ્ટેજ ઉપર છીએ ત્યાંથી જમ્પ લગાવી શકીએ કે ના લગાવી શકીએ? હલો, આ ક્લિયર થાય છે? એક્ઝામ્પલ બધા માટે કદાચ ફિટ થતો હશે, મારા માટે પણ આ વસ્તુ ફિટ થાય છે. આજે જે વસ્તુ છીએ જો પરિવર્તન નહીં કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણે રહી શકીશું. અમીરી અને ગરીબીમાં ફરક ખાલી એટલો છે કે ડિસિઝન મેકર આગળ વધતા હોય છે. જેક મા, રોબર્ટ ટી કિયોસાકી, આ બધા એવા વ્યક્તિઓ છે કે ઇકોનોમિસ્ટ છે. કન્સેપ્ટ હું સમજાવવા જઈશ તો ટાઈમ જશે, હું ફટાફટથી પ્લાન ઉપર આવી જાઉં છું. આજથી સો કે બસો વર્ષ પહેલા આપણી જરૂરિયાત શું હતી સાહેબ? રોટી, કપડાં અને મકાન. પણ આજની વાત કરીએ તો આના વગર ચાલે? આના વગર? હલો,
ના.
અચ્છા, આના વગર ચાલે? ફ્રીજ તો જોઈએ જ, પછી ટીવી, એ પણ કેવું, પછી
મોટું. વોશિંગ.
આ ના થાય ઝઘડો થાય ઘેર, પછી સારું ફર્નિચર, સારી ગાડી અને ઝવેરાત.
હમ.
સમજવાનો પ્રયાસ કરજો સાહેબ, બસો વર્ષ પહેલા જે જરૂરિયાત હતી રોટી, કપડાં અને મકાન, આજે એ જ માઇન્ડસેટ સાથે આપણે કામ કરી રહ્યા છીએ અને જરૂરિયાતોમાં બધું લિસ્ટ ભેગું થઈ ગયું છે. આ વાત માનો છો? તો હવે માઇન્ડસેટ ચેન્જ કરવાની જરૂર ખરી કે નહીં? આ બધું કોને જોઈએ? એકસો ચાલીસ.